નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, આજે આપણે ધોરણ છ થી નવના સામાજિક વિજ્ઞાનના મહત્વના પ્રશ્નો પાઠ નંબર તેર જોઈશું. તો ચલો મિત્રો, ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, જે ઉદ્યોગોમાં મોટા મોટા કારખાના હોય, મોટા યંત્રો હોય, હજારો મજૂરો કામ કરતા હોય અને સૌથી વધુ મૂડીરોકાણ હોય તેને કયો ઉદ્યોગ કહેવામાં આવે છે? તેને ભારે ઉદ્યોગ કહેવામાં આવે છે. સુતરાઉ કાપડ બનાવવા માટે શાની જરૂર પડે છે? તો રૂની જરૂર પડે છે. કયો પાક પુષ્કળ પ્રમાણમાં થતો હોય ત્યાં સુતરાઉ કાપડનો ઉદ્યોગ વિકસે છે? કપાસનો. ઈસવીસન અઢારસો અઢારમાં ક્યાં પહેલી સુતરાઉ કાપડની મિલ શરૂ થઈ હતી? તો ફોર્ટ ગ્લોસ્ટરમાં. કયા રાજ્યમાં જુવારનું ઉત્પાદન થાય છે? મહારાષ્ટ્રમાં. ખાંડ બનાવવા માટે કયા પાકની જરૂર પડે છે? શેરડીના. સિમેન્ટ ઉદ્યોગ માટે કયા મુખ્ય ખનિજની જરૂર પડે છે? ચૂનાના પથ્થરની. કયા સ્થળે ચલણી નોટો બનાવવાનો કાગળ બને છે? હોશંગાબાદમાં. ભારતમાં પોલાદ ઉદ્યોગના પિતા કોને કહેવામાં આવે છે? જમશેદજી ટાટા. હાલ ખોળ ભરવા માટે મોટાભાગે શેમાંથી બનેલા કોથળાનો ઉપયોગ થાય છે? શણના રેસામાંથી. ગુજરાતમાં ખનિજ તેલ શુદ્ધ કરવાની રિફાઇનરી ક્યાં આવેલી છે? વડોદરા ખાતે. ગુજરાતમાં કયા સ્થળે રાસાયણિક ખાતરનું કારખાનું આવેલું છે? કલોલ ખાતે. કયા રાજ્યમાં મકાઈનું વધુ ઉત્પાદન થાય છે? મધ્યપ્રદેશમાં. સૂકી ખેતીમાં કયો પાક સારો થાય છે? ઘઉંનો. ઘરમાં રહીને ખાખરા બનાવવા એ કયો ઉદ્યોગ કહેવાય? તો કુટીર ઉદ્યોગ કહેવાય. ટાંકણીથી માંડીને મોટા વિશાળ યંત્રો અને તેમના ભાગો શામાંથી બને છે? લોખંડના પોલાદમાંથી. ભારતમાં સડક માર્ગના પ્રકાર કેટલા છે? ટોટલ ચાર પ્રકાર છે. ભારતમાં સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ વારાણસીને કોની સાથે જોડે છે? કન્યાકુમારી સાથે. ભારતમાં સૌથી ટૂંકો રાષ્ટ્રીય ધોરીમાર્ગ કોલકાતાને કોની સાથે જોડે છે? બોનગાંવ સાથે. ભારતમાં રાજ્ય ધોરીમાર્ગ માઇલસ્ટોનમાં શું લખેલું હોય છે? એસએચ સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવે રાષ્ટ્રીય ધોરીમાર્ગમાં એનએચ લખેલું હોય છે માઇલસ્ટોનમાં, એટલે કે નેશનલ હાઈવે. ભારતમાં પીળા માઇલસ્ટોન વાળો માર્ગ કયો છે? રાષ્ટ્રીય ધોરીમાર્ગ. ભારતમાં લીલા માઇલસ્ટોન વાળો માર્ગ કયો છે? રાજ્ય માર્ગ. ભારતમાં સુવર્ણ ચતુર્ભુજ કયા ચાર મોટા શહેરોને જોડશે? મુંબઈ, દિલ્હી, કલકત્તા અને ચેન્નઈ. ભારતમાં લગભગ કેટલા રાષ્ટ્રીય ધોરીમાર્ગો આવેલા છે? લગભગ પચાસ રાષ્ટ્રીય ધોરીમાર્ગ આવેલા છે.
ભારતમાં મેટ્રો ટ્રેન ક્યાં આવેલી છે? દિલ્હી, કોલકાતા. ભારતમાં સૌથી સસ્તી અને ઝડપી મુસાફરી પૂરી પાડતો માર્ગ કયો છે? રેલ માર્ગ. ભારતમાં આંતરિક હવાઈ મુસાફરી માટે કઈ સંસ્થા કામ કરે છે? Indian Airlines. અને ભારતમાં આંતરરાષ્ટ્રીય હવાઈ મુસાફરી માટે કઈ સંસ્થા કામ કરે છે? Air India. ભારતમાં સૌથી મોંઘી અને ઝડપી મુસાફરી પૂરું પાડતો માર્ગ કયો છે? હવાઈ માર્ગ. બિહારમાં ક્યાં રોપવેની વ્યવસ્થા છે? રાજગીરીમાં. પર્વતીય પ્રદેશોમાં જ્યાં રેલ માર્ગ કે સડક માર્ગ શક્ય નથી ત્યાં શું કરવામાં આવ્યું છે? રોપવેનો ઉપયોગ કરવામાં આવે છે. મુગલ શાસકોમાં સૌથી વધારે પ્રતિભાશાળી શાસક કોણ હતો? અકબર. મુગલ શાસનમાં મુગલ બાદશાહના સમયમાં વિશેષ પ્રમાણમાં બાંધકામો થયા. કયા મુગલ બાદશાહના સમયમાં વિશેષ પ્રમાણમાં બાંધકામો થયા? તો શાહજહાં. જહાંગીરે કયા શીખ ગુરુનો વધ કર્યો હતો? અર્જુનસિંહનો. કયો મુગલ બાદશાહ અરબી અને ફારસી ભાષાનો નિષ્ણાત હતો? ઔરંગઝેબ. કયો મુગલ બાદશાહને સંગીત કલા અને ચિત્રકલા પ્રત્યે અણગમો હતો? ઔરંગઝેબને. કયા મુગલ બાદશાહને ચિત્રકલાનો ભારે શોખ હતો? જહાંગીરને. કયા બાદશાહનો શાસનકાળ મુગલ શાસનનો સુવર્ણયુગ કહેવાય છે? શાહજહાંનો. જહાંગીરની પત્નીનું નામ શું હતું? નૂરજહાં. કોણે ઔરંગઝેબ સામે પચીસ વર્ષ સુધી સંઘર્ષ કર્યો હતો? વીર દુર્ગાદાસ. દક્ષિણ ભારતમાં મરાઠા રાજ્યની સ્થાપના કોણે કરી હતી? શિવાજીએ. શિવાજીની શિવાજીના માતાનું નામ શું હતું? જીજાબાઈ. શિવાજીનો ઉછેર ઉછેર કોની નજર તળે થયો? દાદાજી કોંડદેવની નજર તળે. શિવાજીનો જન્મ ક્યાં થયો હતો? શિવનેરીની કિલ્લામાં. શિવાજીનો રાજ્યાભિષેક ક્યાં થયો હતો? રાયગઢમાં. કોના શાસન પછી મુગલ શાસનનું પતન થયું? ઔરંગઝેબના. શાહજહાંએ જૂની દિલ્હી પાસે કયું નવું શહેર વસાવ્યું? શાહજહાંબાદ. આગ્રાનો તાજમહલ કોણે બનાવ્યો હતો? શાહજહાંએ. હોકિન્સ અને ટોમસ રો ભારતમાં વેપારનો પરવાનો મેળવવા કયા મુગલ બાદશાહના સમયમાં આવ્યા હતા? જહાંગીરના. ભારતમાં મુગલ સમયમાં એક મણના કેટલા રતન હતા? પંચાવન પંચાવન પોઈન્ટ પાંચ. શિવાજીનો જન્મ ક્યારે થયો હતો? સોળસો ત્રીસમાં. અકબર પછી કોણ દિલ્હીની ગાદીએ આવ્યું? જહાંગીર. અને કોના શાસનમાં મુગલ સામ્રાજ્યના પતનના બીજ રોપાયા? ઔરંગઝેબના શાસનમાં. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.